હાસોડ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં કે એમ ચોક્સી પરિવાર તેમજ હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બાળકોને ટ્રેકસૂટ યુનિફોર્મ વિતરણ કાર્યક્રમ યોજાયો પ્રાથમિક શાળા સાહોલમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કે એમ ચોક્સીના ચેરમેન શ્રી કેસરીમલ શાહ તેમજ હેમલતાબેન ચેરિટેબલ ટ્રસ્ટ કોસંબા સુરત દ્વારા ટ્રેકસૂટ યુનિફોર્મ પૌષ્ટિક બિસ્કિટની સાથે હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી દાતાશ્રીઓને સાલ પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા સર્વદાનોમાં શ્રેષ્ઠ વિદ્યાદાનમાં સહભાગી બનવા બદલ શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકી શાળા પરિવાર નરેશભાઈ જનકભાઈ તેમજ શાળા વ્યવસ્થાપન સમિતિના અધ્યક્ષ વનિતાબેન પટેલ એસએમસી સભ્યોની સાથે તલાટી મંત્રી નિકુલભાઈએ દાદાશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો અને તેઓ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી અભ્યર્થના પાઠવી હતી દાદાશ્રી કેસરીમલ શાહે બાળકોને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી કાર્યક્રમનું સંચાલન નરેશભાઈ પટેલે કર્યું હતું તેમજ પ્રાસંગિક ઉદબોધન શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીએ કરેલ હતું આજ રોજ અત્ર્યાણી પ્રાથમિક સહરસાહોલમાં અભ્યાસ કરતા તમામ બાળકોને કેએમ ટોક્સી પરિવારના ચેરમેન શ્રી ચેરમેનશ્રી કેસી મરસા તેમજ ધનવત્તાબેન ચેરિટેબલ ટ્રસ્ટના સોટકુસંબાના સહયોગથી અત્ર્યા પ્રાથમિક સહરસાલમાં અભ્યાસ કરતાં તમામ બાળકોને ટ્રેક શૂટ તેમજ યુનિફોર્મની સહાય પૂરી પાડવાની છે જે બદલ સહિતથી હું સૌનો અભિવહત કરું છું અને તેઓ ઉત્તર ઉત્તર પકડી કરે એવી શુભકામના પાઠવું છું